દાહોદમાં રાજ્યકક્ષાના મંત્રીશ્રી કુંવરજી બાવળીયાની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ પિઠોરા પેન્ટિંગ આપી મંત્રીનું સ્વાગત કર્યું. જળ, જમીન અને જંગલના રખવાડ એવા આદિવાસીઓ કોઈપણ પ્રકારની કલ્યાણકારી યોજનાઓથી વંચિત ન રહી જાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. દાહોદ જિલ્લામાં મંત્રી શ્રી કુંવરજી બાવળિયાની પ્રેરક ઉપ- ઉપસ્થિતિ હેઠળ દાહોદમાં આવેલ પ્રસંગ પાર્ટી પ્લોટ બે ખાતે નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી છે. દાહોદ જિલ્લો એ ગુજરાતની પૂર્વ પટ્ટીએ આવેલો આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે. અહીં મોટાભાગે આદિવાસી લોકો વર્ષોથી પોતાની ઓળખ સાચવી રાખી છે. પોતાના અનોખા રીત રિવાજો તેમજ પોતાની આગવી સંસ્કૃતિને વળગી રહેનાર આદિવાસી સમાજ પોતાની ઓળખ વર્ષોથી સાચવી રાખી છે. આદિવાસી ગીતો પર ઢોલ, નગારા, શરણાઈ તેમજ ડાંગલીને માથે પાઘડી અને પાઘડીમાં પીછા સાથે આદિવાસી પહેરવેશ સાથે નૃત્ય કરતા જઈને મંત્રી શ્રી કુંવરજી બાવળિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આદિવાસી જંગલના રખવારે આદિવાસી ગીત પર નાનકડી બાળાઓ નૃત્ય કરીને આ કાર્યક્રમની શરૂઆત કરી હતી. દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ મંત્રી શ્રી કુંવરજી બાવળિયાનું સ્વાગત પિઠોરા પેન્ટિંગ આપીને કર્યું હતું. કલેક્ટરશ્રીએ પ્રાસંગિક પ્રવચન આપતા કહ્યું હતું કે આપણો દાહોદ જિલ્લો એ આદિવાસી બહુમૂલ્ય જિલ્લો છે, જેથી આદિવાસીઓના વિકાસ અર્થે ક- સરકારનું અહીં વિશેષ ધ્યાન છે. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.